હા ને મિત્ર, મારા મોહી આવ્યો ને ઓસિંતાનો આટો મારવા આવ્યો મારા મોહી.
સારો વાટતા શીખવું હોય મને.
તો સારો વાટતા મકાઈ વાટતા શીખવાનું ફાઇનલ. તો હાલો મકાઈ વાટતા શીખવાડીએ આપણે કઈ રીતને મકાઈ વઢાય ને ખેતી કામ બધું મારે છે ને શીખવાડવાનું છે મારે મોહી આઈને, કારણ એને કોઈ દી કર્યું નથી ખેતી કામ. તો હાલો જાય મકાઈ વાટવા જાય ને ભીમું વાટવું જોઈએ.
ખેતી કામ. હું દોતાને બધી આવડી જાય.
રોકા તો ભીમું તો શીખવાડ દઉં તને.
હે?
રોકા.
હા.
10-15 દી રોકા તો ભીમું તો શીખવાડ દઉં.
હા, તે શીખી જાય, તબેલો કરી ક્યાંક બે.
તબેલો અહીંયા જ કરીએ, અહીંયા તો વાડી છે આપણી.
તો થાય હો.
તો હાલો જાય મકાઈ વાટવા. જો આપણે છે ને આવી ગયા આપણી મકાઈમાં, અહીંથી મોહી વાઢવાની છે હો.
કેમ વઢાય શીખવાડ તો ખરી.
પણ અહીંથી જો દાંતરડું તો હાથમાં લે પછી શીખવાડવાનું.
આ દાંતરડું લીધું, હાલો પછી.
હા બસ જો આમ ક્યાં ક્યાં હાથી વાટતું?
આપણે આ ડાબે છે.
હા બસ જો એ છે તો વાટ જોઈ.
આવડી જા.
અરે આવડી જ જાય ને, હું હાર્યો શીખવાડવા વાળો.
લાગી જાય નો ક્યાં?
ના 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 ના, ન લાગે. હાથ છે ને ઊંચો રાખવાનો. હા બસ જો એમ.
હા, આ તો ખોડો ખોડો હો, વાંધો નહીં આવે.
અરે એ તો કોનું જ હોય ને ન્યા કે એમાં મહેનત ના પડે.
એમ કે બહુ ફેંકવું જોઈએ એવું.
ના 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 ના,
આ તો હાલ થયો ભાઈ આપણે.
એમાં આવડી જાય ને, વાર ન લાગે. એટલે હું મારે થોડાક દી પોરો થાય ને મારે વાઢું ન પડે.
ક્યાંક ખેતર રાખી લઈ હો, પાછા હો વીઘા ક્યાંક નહીં આમ ભેગું થાય નકર.
તો હાલે હો. એટલે હું થોડાક દિવસ અહીં વાઢો લઈને મારે પોરો થાય ને મારે વાઢો નહીં ને.
રોકાઈ તો થાય, એ વાત સાચી હો.
ભેંસું નીણ પોરો થઈ જાય. અરે ફાઇનલ જો મારે મોહી છે ને મકાઈ વાટતા આવડી હો, આવડી જાય, આવડી જાય કમ્પ્લીટ.
આવડી જાય ને? તો વાંધો નહીં.
કઈ ન વટે, આંગળી ન વાટી નાખતો એ ધ્યાન રાખજે.
તો તો મરાઈ ગયું.
તો આંગળી વટાઈ જાય ને તો હેરાન થઈ જાય હું. ફાઇનલી મિત્રો, તો મકાઈ તો હે ને મારે મોહી વાટ નાખી ભારી એક, પણ હે ને થાકી ગયો.
પોરો ખાઈ લઈ માવો.
તો એક પોરો ખાઈ લઈ. તો મકાઈ તો એટલી વાટી રાખી આપણે અહીંયા, એક ભારી જેટલી મકાઈ વાટી. તો એક પોરો ખાય ને પછી પાછા મકાઈ વાટવા વરાઈ ગઈ.
બાકી આજ પૂરી કરી દેવી પછી.
એટલે બધી પૂરી ન કરે, ઢોર ન ખાય અહીંયા ને, જેમ જોતી હોય એમ જ વાઢવાની હોય. બધી તો આ પૂરી કરી દે તો હુકાઈ પછી ન ખાય, હુકાઈ પછી મમરા જેવી આ.
અમને મજા આવે એટલે તારે સાફ કરી નાખી.
ના, ના, ના.
ઘણી ઘડી તમે કહો તોય ન આવે.
એમ નથી કરી, ભારી એક જ વાઢવાની, કાયમી એક બારી જ વાઢવાની હોય. તાજે તાજી છે ને મકાઈ છે ને, તાજે તાજી જ ખવડાવવાની હોય.
એવું હોય ના?
હા.
તો એમ કરી નાખ, આગળ પૂરું કરી દઈએ.
નહીં, આ બે ભારી વાટ દે એટલે બે દી ભરે હાલે.
મકાઈ તો વાટતા આવડે કે ઉપાડતા શીખવાડવી જોઈએ ને?
હા, ભારી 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 તાર લઈ જવાની હો.
એટલે કહું કે મકાઈ તો વાટતા શીખવાડે પણ ઉપાડતા શીખવાડવું જોઈએ ને.
તાર લુગડું કેનો લેવી?
બસી બસી હાલ લે.
હા તો મકાઈ તારે હારવાની છે, આ વાટી દીધી મારે મોહી.
મોહિયાની વાટી તો મોહિયાની જ ઉપાડવાની હોય.
ના ના ના, મકાઈ ઉપાડીને ભેહું નાખવાની તારે.
તને એક એક બથ ભર લ્યો, એક બથ હું લે જા, એટલે આવડે જાય સાણવા રાત.
એટલે ઉપાડતા તો આવડી જાય અમને, વાટતા જ નથી આવડતું.
ઉપાડો તો હેલ હોય કે ને.
વાઢવાની જ રામાયણ છે કા?
મારા હાથે સાણવાળા ફેરા હું વાહિંદા કરતી કરતી આવી.
ફાઇનલી જો આપણે હવે મકાઈ આપણે મકાઈને કાપકૂટ કરી નાખીને મકાઈ વાટી નાખી.
ફાર્મિંગ કરી નાખી કા? જાજી વાળી નાખી હો પણ.
એ કેવી મજા આવી?
અરે મજા આવી ગયો હો.
એમ તો કાંઈ વાટો આવજો. જો કે અમારે મોહિયા કેસો જ રહી, અહીંથી લગભગ 4 કિલોમીટર દૂર થાય આપણે. હા,
આપણે ગાડીનો ધંધો રહ્યો ને, નકર તો અહીંયા આપણે કંઈ વાંધો નથી, મજા આવે આમ ખેતીમાં તો.
સીધી મજા આવે.
સણા બણા વાઢી નાખ્યું એક દી પછી.
આ સણા વાઢવાનું થાય ને તો આવી જાય, એટલે હે ને આખો દી વાઢ ને તો ખબર પડે કે કેમ સણા વઢાય.
આ તો ઘડીક મજા આવે ભાઈ, આખો દી તો ન મજા આવતી હોય તો આપણે ખબર પડે.
આખો દી તો અમે કરી તો ખબર હે કઈ તડાકા લઈ.
પણ ખેતીમાં એક તો સારું ને કે સારું ખાવું પીવું, ઘરનું ખાવું પીવું, શુદ્ધ બકાલું, આ તે એવું તો મળે ને.
હા, ઘરના દૂધ સાય.
બાકી આપણે ભલે સિટીમાં મજા કરીએ પણ આવું કંઈ જમવાનું ના આ ને આવું વાતાવરણ તો ન મળે ને એમ.
હા ના, એ તો પાકી વાત છે.
એ વાત છે.
તો આ છે ને મોહીએ તો રોકાઈ આ જો આપણે ભેંસો દોવાય, ભેંસો દોવાય, દૂધ પાક ખાઈ, દૂધ પાક ખાઈને મજા આવી છે.
નહીં રોકાવું નથી, નહીં રોકાવું નથી, મારે જાવું.
જો રોકાઈએ તો આ ભેંસો દોવાય છે આપણે તાજા તાજા દૂધનો છે ને દૂધ પાક કરી ફર્સ્ટ ક્લાસ.
રોકાવા એમ નથી, પછી કંઈક રોકાવ.
રોકા તો પેડા કર્યો, પેડા ખાધા નહીં હોય આવા તો વાંધો નહીં, અગર બનાવી નાખી પેડા કર્યા તો એમાં ઘટે નહીં ગઈ.
નહીં હો. પછી કંઈક પછી, અત્યારે નથી, ટાઈમ નથી. નહીં પછી કંઈક. ઓહો.
આર્યા પેડા તા હે જો હશે
જો
હમ.
ને પેડા ડોકે ના લ્યો, ખાઈ લ્યો બે ભાઈ.
માર નથી ખાવા ટાણો,
ક્યાં?
હે એને બપોરે ખાધા હતા,
અરે એમ થોડું હાલે કંઈ.
બપોરે ખાતા તમે.
લે તો ખરી થોડાક.
લે લે તો ખા.
બપોરે ખાધા હતા એને. એ જો હાંસ પડે ગઈ ને હે ને મીમાની કરી નાખીએ, રોકાઈ જાવ.
ન ગમતા ન ગમતા તો શું ફરક પડે હવે?
હે તો હાંસ પડે ગઈ, હવે રોકાઈ જાવ.
રોકાય ને ભાઈ,
નહીં રોકાવું નથી.
હા રોકાઈ જાવ ને ભાઈ.
ઘડી નાખી હવે.
અરે મારે જવાનું છે.
ખાવ તો
અરે રોટલા ઘડ નાખી, બીજું ઉપાધિ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે વાગ્યા લગભગ 2-2:30 જેવું થવા આવ્યું ને 2-2:30 વાગે અમે કામ ઉખેરીને બેઠ્યું. નવીન ગીતાબેન આવ્યા કે મમરી કરીએ, કે તું હાલો તો મમરી કરી નાખીએ. ત્યાં ટાઈમ હતો તે હું અટાણે બસ બપોરા કરે ને નિરાતે ને સવારમાં તો જો કે કામ હોય એટલે બપોરા પાણી કરીને પછી હું નિરાતે કરીએ, ત્યાં સુધી સુકાય તો ઉપાદે ને બસ જઈ હે જ કરવાનું કામ. હમણાં હે ને પાછા અમારે મોહિમ પડી છે કે હોય તો ખાવા થાય. હમણાં મોહિમ પડીએ ને સણા બણા ને એવું જો વરવા માંડ્યો બધું ફ્રી છે ત્યાં બસ મમરી ને એવું કરી નાખ્યું.
ધ્યાન રાખજો, વધી જાય નહીં મીઠું.
કેટલું નાખ્યું મને નથી ખબર, વાતોમાં ને વાતોમાં લગભગ વધીએ તા નહીં.
એ તમને ખબર. હા, તે એટલી જ કહું કે ધ્યાન રાખજો, મીઠું વધી જાય.
હાલો એક, હા એક છે ને હજી એક તો અમે ઘાણવો હે ને કાઢી જ્યાં ટોપાઈ હજી ખીસી વાર જ ભર્યો.
હજી એક ઘાણવો કરવાનો છે.
એક ઘાણવો મેળી ઉપર કાઢી ને બીજો ને હજી તો ડબરો ભર્યો લોટનો એટલો બીજો જાસ્તા મને છે ને હા થકવે દીહે 100%.
હજી એટલો છે. હાંજે વેલા હેર હુઈ જાય ને એટલે.
આજે તો હવે નકણી વેલા નીંદર આવે જ જાહે. લીંબુ પાણી છે દોઢ નાખ્યો ને ગીતા.
એક લીંબુ હે, થઈ રહે એટલે ધાણા મેથી થઈ રહે.
અમે હે ને સાજીને ફૂલ ને લીંબુ નાખીને કરીએ એટલે મસ્ત થાય, એક કલાસની ફરહી થાય ભૂંગરા જેવી. પેલા ખારો ને વારો ને બધું નાખતા, પણ એવી કઈ હાલતું ને સમય પ્રમાણે બદલી ગયો.
બદલી ગયો જમાનો, ધીરે ઉતારી જો.
હા, ઓયમાં હરગી જાય હો. આંધરણ આંધરણ થઈ ગયું ફૂલ, મોઢું ફાટે ગયું.
નાખું?
હા ગીતા, ફટાકે નાખવા માંડ, નાખવા જ માંડ.
નાખ,
હા, નાખ નાખ દે.
એટલું નાખ દો.
હા, ચોખા છે ને હોય એટલું પાણી પીએ જાય. બસ બસ બસ, હોય ને એટલું પાણી પીએ જાય. એટલે આને છે ને પાણી વધારે જ ના ખાય, નકર આ પછી કઠણ થઈ જાય, ખીસી ખાઈ ખા.
હલાવું.
મારી બેન દાંત કાઢે.
બહુ સારું બનાવતા આવડે ને પછી ને
અરે એક્સપર્ટ મમરી નથી મોટી એક્સપર્ટ ઓર્ડર દેવો.
તો પછી એસ્પોર્ટ ને એક્સપોર્ટ, એસ્પોર્ટ ને એક્સપોર્ટ.
રાણી ફૂઈને નથી આવડતી?
આ ઈ ને મને જૂનવાણી માણસ છે કે તમારી ઘોડે હટા
તો ગુજરાતીમાં જ રહેવાય, ઇંગ્લિશમાં ન જવાય.
રાણી ફૂઈને મમરી બનાવતા નથી આવડતી?
આવડે ને, પણ આ પુતી બહુ એક્સપોર્ટ છે ને, એટલે
જૂનવાણી માણસ છે. કઈ આ જમાનાની તમારી ઘોડી કઈ નથી.
છે ને અમે થોડા જવાના, અમે એક્સપર્ટ.
કેવું મને શીખવાડ કેવું એસ. અરે બસ સબસ્ક્રાઈબ હમણાં બોલતા આવડ્યો તા એસ્પોર્ટ ક્યાંથી બોલતા આવડે?
આલે તો
એ પેલા ગીતા બાઈઓ દવણા દરતી હતી ને દરતી હે.
મને કેમ ખબર, તમે પેલાના જમાનાના છે, તમને ખબર હશે.
એ મેં દોણા નથી દર્યા કોઈ દી.
તમે આગળ બોલ્યા કે હું પેલાના જમાનાની છું.
પેલા ને એટલે હા, પેલા ને વૈસલા જમાનાની પેલા.
વૈસલા જમાના.
હા, વૈસલા જમાના. તો પેલા જો બાઈ બિસાડ દોણા દરતી, આ થાકી ગયો હવે તો આ ખીસી હલાવ હલાવે. બાઈ બિસાડીને ધન્યવાદ દેવો પડે એ જમાનાની. બસ હવે પાછો ઘાણમાં મૂકી દે કઈ ગીતા.
હા, હવે છેલ્લો છે આના પછી.
સેલો સેવ આના પછીનો કે ને.
હા, ભેગા ભેગ થઈ જ જાય ને.
ઓહો, સબલું આખું ભરાઈ ગયો, સબલું ખાર ખાર
હજાય પાછું એક ભરાય. કાલ સાંજ લગે તમારે ઈ જ કરવાની છે.
આખું સબલું ભરાઈ ગયું.
આમાંથી કાઢવું જ આ બધું કે હાલ છે કાં આ પર છોટી જાય પગમાં.
હાલો વયા જાય. ના રે નહીં તો હાલ હે. હાલો ઉપર જાઉં ને
મેરી ઉપર જાવું, હા હા, ઉપર નથી જવું. વાર
એ મેળી ઉપર ઉપર ને ઉપર તને જાઉં આજે આપણે.
તમે બોલ્યા ઉપર જાવ ને, ઉપર જવાના જ વાર છે, ઉપર નથી જવું.
હા, ઉપર ને જાઉં. બસ ખાટલા તો જ્યાં પાથરી લીધા હતા બે, પણ એ કે હે ને હમા હે નહીં ગીતા કે બધી કે આપણી મેળી ઉપર જ વયું જાય. બસ તો પછી મેળી ઉપર બધી નાના મમરીને એવું કરી નાખીએ એટલે આપણે કોઈ બીકઈ નહીં અને ધ્યાન ન રાખવું પડે. અમારા છે વાડી એટલે ગાય ઘા કૂતરા ને કોઈ ઢોર ને આ તેને પૂગે જાય, હરગે જાય ગીતા માથું
આ તો સંદડી બાંધી
તો તા ખરી માથું હા હરગે જાય. તડકોય છે અને ખીસી ધગે.
ઓહો, આની તો ઉપાડવા માંડ્યો, તડકા ધુમી ઘરની મમરીયું કરે. હવે તડકો છે જોરદાર, ના મમરી કરે મેડી માથે.
તમારે સા પીવા લાગે નહીં?
સા તો બનાવે એમ છે.
સાનું બંધારણ ને એટલે મેળી ઉપર આવ્યા. સાનો ટાઈમ થઈ ગયો, 2 થયા.
સા કોઈ કરે એમ ભલે, તો પાડોમાં જઈને પી આવું.
પાડામાં ક્યાં જાવ? કેને ઘેર જાવ પીવા?
જો આગળ વાર જવાનું છે, જો અહીંયા.
ન્યા
અહીંયા ખાલે ખાલી.
ખાલે ખાલી ચા પીવા અહીં.
આવો મમરી ખાવાનો પડ પડ્યો છે.
મારે ને તો મારે ને મમરી ખાન પડ પડ.
હે, તો આવો તડકાની મમરી કરો અહીંયા.
તમારે સારું થઈને કરા, હું કઈ એકલી થોડી ગીતા ખાઈ જાય એટલી.
સાચી વાત છે.
ગીતા હાસુ બોલ.
હા, સાચી વાત છે.
કે હું એકલી ખાઈ જાય?
તમને નથી ભાવતી પ્રકાશ મામા?
ના ના, હું નથી ખાતો.
હું એકલી એટલે હું આ મહેનત કરા તમારે હારું.
હું આસળ કુસળ નથી ખાતો.
હમ તો હરગે જાય સમસી ભરવી, માથે તગારું લઈને મેળી ઉપર ચડ્યું.
હા તો વાંધો નહીં, બનાવ બીજું.
હા ને મસાલો મમરી કરી લીધી અને અટાણે લગભગ 4, 4:30 જેવો ટાઈમ થઈ ગયો હે નહીં?
હા.
હા, એટલો ટાઈમ થઈ ગયો ને બસ હું નીણું બીણું નાખી દઈએ. મમરી કરવા વરી ગયું તારનું ઢોર સામું જોયું ને તો કે નીણું નાખે ને પછી એ બધી કામ કરી લઈએ. એમાં અધૂરામાં પૂરા પાછા મહેમાન આવે ગયા હતા, મારે પાછું સા પાણી ને પીવરાવ્યા ને એમાં વધારે ખોટી થઈ ગઈ. વાસણ નો થેગો ઢેકલો. તો હાલો હું ને ગીતાબેન ઠામબા મુટકે નાખીએ ને અટાણે જામે બહુ જાય અને પલાળવા પડે.